રશિયાએ રાષ્ટ્રપતિ પુતિનના નિર્દેશો હેઠળ માનવરહિત પ્રણાલી દળ નામની નવી ડ્રોન કેન્દ્રિત સૈન્ય શાખાની રચના કરી. રશિયાએ યુક્રેન સાથે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે પોતાની સૈન્ય ક્ષમતામાં એક મહત્વપૂર્ણ ફેરફાર કરતા માનવરહિત પ્રણાલી દળ નામની એક નવી સૈન્ય શાખાની રચના કરી છે. આ નવી શાખા સંપૂર્ણપણે ચાલકવિહીન વિમાન યુદ્ધ પદ્ધતિઓ પર કેન્દ્રિત રહેશે. આની સત્તાવાર જાહેરાત નવા દળના નાયબ વડા કર્નલ સર્ગેઈ ઇસ્તુગાનોવ દ્વારા કરવામાં આવી હતી, જે રશિયાની સૈન્ય રણનીતિમાં આવેલા મોટા પરિવર્તનનો સંકેત આપે છે. આ નવી સૈન્ય શાખાની રચના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના નિર્દેશો હેઠળ આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ હવાઈ, જમીની અને દરિયાઈ ડ્રોન ક્ષમતાઓને એકીકૃત કરી આવવાનો છે. આ પગલું યુક્રેન દ્વારા સમાન પ્રકારની ડ્રોન સેનાની રચના કર્યાના થોડા મહિનાઓ પછી લેવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે રશિયા હવે ડ્રોન યુદ્ધને સહાયક ભૂમિકાને બદલે સૈન્ય રણનીતિના કેન્દ્રમાં રાખી રહ્યું છે. કર્નલ ઇસ્તુગાનોવના જણાવ્યા અનુસાર, આ દળની સંરચના, તેના વડાની નિમણૂક અને સૈન્ય પ્રશાસનના તમામ સ્તરે એકમોની રચના થઈ ચૂકી છે અને તે હાલ સંપૂર્ણપણે કાર્યરત છે. આ નવી ડ્રોન સેનાની સ્થાપનાનો હેતુ અત્યાર સુધી જુદા જુદા સૈન્ય પાંખોમાં વહેંચાયેલી ડ્રોન ટુકડીઓના સંચાલન, વિકાસ, પરીક્ષણ અને તાલીમને વધુ સુવ્યવસ્થિત અને પ્રભાવશાળી બનાવવાનો છે. આનાથી રશિયા ચાલકવિહીન વિમાનના ઉત્પાદન અને તેના ઉપયોગની નવી પદ્ધતિઓ વિકસાવવામાં ઝડપ લાવી શકે છે, જે યુદ્ધના મેદાનમાં યુક્રેનને મળેલા તકનીકી લાભને સંતુલિત કરવાનો પ્રયાસ કરશે. આ પરિવર્તન ભવિષ્યના યુદ્ધોની પદ્ધતિને ધ્યાનમાં રાખીને લેવાયેલું એક મહત્વનું વ્યૂહાત્મક પગલું છે.